નીલ, તાર હગાઈ તો થઈ જઈ, પણ મેરેજ નહીં કરવા?
કરવાના, ડિસેમ્બરમાં કરવાના, પણ આ હારો પાર્ટી પ્લોટ નહીં મળતો, પૂરા.
પાર્ટી પ્લોટ? અરે, અમદાવાદ ગાંધીનગર નજીક એકદમ મસ્ત પાર્ટી પ્લોટ બતાવું તને.
હે?
હા.
ના હોય!
હોય હોય, હેડ, લઈ જવું તને.
અને અમે આવી ગયા હતા ગાંધીનગરમાં છેલ્લા 4 વર્ષથી પ્રખ્યાત એવા માવતર પાર્ટી પ્લોટે, જે આવેલો છે મોટા ચિલોડા સર્કલથી ફક્ત 3 કિલોમીટરના અંતરે, જેબ્રાટા ટાઇલ શોરૂમની પાછળ, હિંમતનગર રોડ પર અને અમદાવાદથી ફક્ત 15 કિલોમીટરના અંતરે. 10 વીઘામાં ફેલાયેલા આ પાર્ટી પ્લોટમાં 5000 માણસની કેપેસિટી અને 800 ગાડી પાર્કિંગની સુંદર વ્યવસ્થા છે. મેરેજ, રિસેપ્શન, રિંગ સેરેમની જેવા પ્રસંગો તમે અહીં ધામધૂમથી યોજી શકો છો. એ માટે એમનું પેકેજ 3,71,000થી જ શરૂ થાય છે, જેની અંદર તમને entry decoration with artificial flower, orchestra stage, sofa and banquet ચેરમાં sitting, valet parking and security, generator, VIP gazebo, પંચોલા માટે round table, LED display stand, children play area, લગ્ન અને રિસેપ્શનના સ્ટેજનું સ્ટ્રક્ચર પણ બનાવી આપશે. બ્રાઇડ ગ્રૂમનો રૂમ સાથે કિચન ફેસિલિટી પણ પ્રોવાઈડ કરે છે. તો પછી રાહ જોયા વગર આજે જ તમારા મેરેજ માટે આ માવતર પાર્ટી પ્લોટ એકવાર બુક કરવાનું ના ભૂલતા.